નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આપણા વિજ્ઞાન વિષયની અંદર જે પદાર્થોનું જે અલગીકરણની પદ્ધતિઓ રહી, અલગ અલગ પદ્ધતિઓ, એમાંથી એક ખાસ મહત્વની પદ્ધતિ છે એ આપણે શીખીશું. જો પદાર્થોનું જે અલગીકરણ જે છે એને કહેવાય સેપરેશન ઓફ સબસ્ટેન્સીસ, બરાબર? એમાં આપણે આજે નિક્ષેપણ વિશે સમજીશું, નિક્ષેપણ અને નિતારણ. તો નિક્ષેપણ અને નિતારણ કોને કહેવાય? એમાં સૌથી પહેલા આપણે આ નિક્ષેપણ અને નિતારણ સમજવા માટે એક પ્રવૃત્તિના માધ્યમથી આપણે શીખીશું. એમાં શેની જરૂર પડશે? તો જુઓ, અહીં ધ્યાન આપો. કાચનું પાત્ર, એક કાચના પાત્રની અંદર પાણી ભરેલું છે, કાચનો સળિયો, ત્યાર પછી ચોખા અને માટી. દેખાય છે બધા? સરસ. હવે આપણે જુઓ કઈ રીતે આપણે આખી આ પ્રોસેસ કરીએ છીએ. દરેક વિદ્યાર્થીનું ધ્યાન અહીંયા. સૌથી પહેલા આપણે એક કામ કરીએ કે આ જે માટી જે છે એ માટીને આપણે આ જે પાત્ર છે એ પાત્રની અંદર નાખી દઈએ, બરોબર? ધ્યાન આપજો, બરોબર? હવે આપણે શું કરીએ છીએ તો આની અંદર આ જે પાણી છે, પાણી એક પ્રકારનું રાસાયણિક સંયોજન જ છે કે જેની અંદર હાઇડ્રોજનના બે ઘટક અને ઓક્સિજનનો એક, એટલે H2O, એટલે પાણી કહેવાય, બરાબર? તો જુઓ, આપ જુઓ, આ જે કાચના પાત્રની અંદર માટી નાખી હતી અને એની અંદર પાણી નાખ્યું તો કેવું થઈ જાય છે, બરોબર? ધ્યાન આપજો, બરોબર? બરાબર? માટી જે છે એ ઘન પદાર્થ છે, પાણી જે છે એ પ્રવાહી પદાર્થ છે. હવે વજનના કારણે આ જે માટી જે છે એ ક્યાં બેસી જાય છે? પાત્રના તળિયે. ક્યાં બેસી જાય છે? પાત્રના તળિયે. હવે માટી જે છે આપણે અંદર નાખેલી હતી એ માટી અંદર ઓગળી જતી નથી, બરોબર? આ જે મિશ્રણ તૈયાર થયું, હવે થોડી વાર એને રવા દઈએ આપણે, બરોબર? અને ત્યાર પછી આપણે આ જે ઉપરના ભાગમાં જે પાણી દેખાય છે એ પાણી ને આપણે બીજા પાત્રની અંદર લઈ લઈએ, બરોબર? થોડી વાર એના માટીને થોડી તરવા દો નીચે, બરોબર? હવે જુઓ, ધ્યાન આપજો અહીંયા, બરોબર? ધ્યાન આપો. જો અહીં ધ્યાન આપો, આપણે જોયું કે થોડી વાર આને મૂકી રાખ્યું, બરાબર? એટલે આ માટી જે છે એ માટી પાત્રના તળિયે બેસી ગઈ, બરાબર? અને ઉપરનું જે પાણી છે એ પાણીને આપણે જો અહીં ખાંચ આપી છે કાચના પાત્રમાં, તો ધીરે ધીરે આ રીતે બીજા પાત્રની અંદર લઈ લઈએ. તો આ જે બીજી પ્રવૃત્તિ જે દેખાય છે, તમે જોઈ રહ્યા છો, આને કહેવાય નિતારણ. શું કહેવાય? નિતારણ, બરોબર? જો આ રીતે આપણા રેતી અને પાણીનું જે મિશ્રણ હતું એ બંનેને આપણે અલગ અલગ કરી દીધા. આ આખી આ જે પ્રોસેસ છે એને કહેવાય નિક્ષેપણ. શું કહેવાય? નિક્ષેપણ. પડી ખબર ના પડી? નિક્ષેપણમાં જે ભારે પદાર્થો જે રહ્યા એ પાત્રના તળિયે બેસી જાય, બરાબર ને? આ રીતે આપણે અલગ કરી શકીએ છીએ. આવીને આવી આપણે બીજી એક પ્રવૃત્તિ જોઈએ. તો જુઓ, હવે આપણે આ પાત્રની અંદર આપણે પ્રવાહી પાણી લીધું છે, બરાબર? તો હવે આની અંદર આપણે શું નાખીશું? આપણે ચોખા, બરાબર? જુઓ, બરોબર. હવે ચોખા અને પાણીનું મિશ્રણ છે, પણ ચોખા એ પાણીમાં દ્રાવ્ય છે નહીં, બરાબર? એ વજનમાં ભારે હોય, પ્રવાહી કરતા કેવા હોય? ભારે. એટલે સીધા ક્યાં બેસી જાય છે? જુઓ, તળિયે બેસી જાય કે નહીં?
તળિયે.
થોડી વાર મૂકી રાખીએ આપણે.
ખ્યાલ આવે છે બધા મિત્રોનો? નિક્ષેપણ અને નિતારણની સમજણ પડી? બરાબર. જુઓ, હવે આપણે આ જે ચોખા અને પાણીનું જે મિશ્રણ છે એના આપણા ઉપરનું જે પાણી જે છે એ પાણીને બીજા પાત્રની અંદર નિતારણના માધ્યમથી આ રીતે આપણે લઈ લઈએ. જુઓ, બરાબર. આ રીતે આપણે જે ચોખા અને પાણીનું જે મિશ્રણ હતું એ બંનેના આ નિક્ષેપણ અને નિતારણના માધ્યમથી અલગ કરી શકીએ છીએ. આ ખૂબ જ મહત્વની પદાર્થના અલગીકરણની અસરકારક પદ્ધતિ છે. ખ્યાલ આવી ગયો? સમજ પડી? અસ્તુ. જય હિન્દ, જય ભારત.